ડીસા શહેરમાં આવેલી તિરુપતિ સોસાયટીમાં છેલ્લા અઢાર વર્ષથી રસ્તા ન બનતા સોસાયટીના રહીશોમાં રોષ જોવા મળ્યો હતો. તમામ તિરુપતિ સોસાયટીની મહિલાઓ અને પુરુષો ડીસા નગરપાલિકા ખાતે પહોંચી હંગામો મચાવ્યો હતો અને તાત્કાલિક ધોરણે પાણી અને રસ્તાની વ્યવસ્થા કરવા માટેની માંગ કરી હતી અને જો આવનારા સમયમાં તિરુપતિ સોસાયટીના લોકોની માંગ પૂરી નહીં કરવામાં આવે તો સોસાયટીમાં બોરનું પાણી બંધ કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
તો મારી માગણી એવી છે કે આ રસ્તા બને, નકે પાણીના ટાંકામાં જે પાણી જાય છે તિરુપતિના માહી એ નહીં જાય. અમે બધે બહેનો મળીને અને ટાંકાની સામે ઊભા રહી જઈશું અને આ પાણી છોડવામાં નહીં આવે. અમે ભલે પાંચ દિવસ પાણી વગર રહી શકશું, પણ નગરપાલિકાને આ વાતથી પાણી જવા નહીં મળે.
ડીસા શહેરનો વિકાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે, તેની સાથોસાથ ડીસા શહેરમાં અનેક સમસ્યાઓ પણ સામે આવી રહી છે. આજે પણ ડીસા શહેરમાં આવેલી અનેક સોસાયટીઓ એવી છે કે જ્યાં વર્ષોથી લોકો પાણી અને રસ્તા જેવી જીવન જરૂરિયાત સુવિધાઓથી વંચિત જોવા મળી રહ્યા છે. ત્યારે ડીસા શહેરના તિરુપતિ સોસાયટીમાં પણ છેલ્લા અઢાર વર્ષથી રસ્તાઓ ન બનતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ વિસ્તારના મોટાભાગે શિક્ષકો અને ધંધા રોજગાર સાથે સંકળાયેલા લોકો વર્ષોથી વસવાટ કરે છે, પરંતુ આ વિસ્તારમાં પાણીની સમસ્યા અને સારા રસ્તા ન હોવાના કારણે આ વિસ્તારના લોકો છેલ્લા અઢાર વર્ષથી ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ખરાબ રસ્તાના કારણે અહીં બાળકોને રિક્ષા ચાલકો પણ લેવા માટે આવી શકતા નથી, તો બીજી તરફ અહીં કોઈ પણ સાધન ન આવતા અહીંથી લોકોને અવરજવર કરવામાં પણ મુશ્કેલી ભોગવવી પડે છે. ચોમાસાના સમયમાં તો ખરાબ રસ્તા આવવાના કારણે ચારે બાજુ વરસાદી પાણી ભરાઈ જાય છે, જેના કારણે અહીંથી બાળકોને અભ્યાસ કરવા મૂકવા જવા માટે પણ મુશ્કેલી પડે છે. આ બાબતે તિરુપતિ સોસાયટીના લોકોએ જિલ્લા કલેક્ટર, ડીસા નાયબ કલેક્ટર, મામલતદાર કચેરી અને નગરપાલિકામાં રજૂઆતો ત્રણ વાર કરી હોવા છતાં પણ આ વિસ્તારના લોકોની માંગ પૂરી કરવામાં આવતી નથી, જેના કારણે આજે તિરુપતિ સોસાયટીના તમામ મહિલાઓ અને લોકો નગરપાલિકા પ્રમુખ સમક્ષ પહોંચ્યા હતા, જ્યાં વર્ષોથી ચાલી આવતી સમસ્યાને લઈ રજૂઆત કરી હતી. અને જો આગામી સમયમાં આ વિસ્તારને રસ્તા અને પાણીની વ્યવસ્થા નહીં કરવામાં આવે તો તિરુપતિ સોસાયટીમાં આવતું પાણીના બોર બંધ કરી દેવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
હું અસ્મિતાબેન પટેલ, તિરુપતિ ટાઉનશીપમાં રહું છું.
તિરુપતિ ટાઉનશીપ બનીએ તો ઘણા વર્ષો થઈ ગયા, પણ મને આ રહેવા એ નવ વર્ષ થઈ ગયા, નવથી દસ વર્ષ મારા અહીં રહ્યા થયા ત્યારની હું અહીંયા રહું છું તિરુપતિમાં, પણ હાલ સુધી કોઈ રસ્તા અમારે ત્યાં તિરુપતિમાં નથી. બરાબર? અમે ઘણી માગણીઓ કરી કે અમારા રસ્તા બનાવો, છતાં બે ચાર લાઈનોના બન્યા છે, અમુક રહી ગયા છે. તો અમારી માગણી છે કે રહી ગયા છે, કેમ રહી ગયા છે? બાજુમાં રિજમેન્ટ એરિયામાં બનેલા ઉપર રોડ બને છે, અમે નજર સામે જોઈએ છીએ. એવું નથી કે અમને નથી ખબર પડતી, બધી પડે છે. નગરપાલિકામાં જઈને અમે આની સૂચના પણ કરી છે, પ્રવીણ માળીને પોતે અમે રૂબરૂ હું મળેલી છું. બરોબર? આશ્વાસન તો બધાય આપે છે, પણ આનો કોઈ નિકાલ નથી લાવતું. તો મારે એવું કહેવું છે કે અમે જો સપોર્ટ બધી રીતે કરતા હોય નગરપાલિકાને, વેરા ભરી બધાથી, જાણે નગરપાલિકાને પાણીના ટાંકા માટે જગ્યા જરૂર હતી, તિરુપતિ ટાઉનશીપવાળાએ જગ્યા આપી છે, બરોબર? તાણે આશ્વાસન આપેલું કે રોડ બનશે, રોડ બનશે, બ્લોક સાથે બનશે, પાણી ફ્રીમાં આપશે, આ બધી વાત તાણે થયેલી હતી. તો ફ્રીમાં રસ્તા જગ્યા લઈ અને ટાંકો તો બનાવ્યો, બધે પાણી તો તમે આપો છો, બરોબર? તો અમારા રસ્તા કેમ નથી બન્યા? જ્યાં બને ત્યાં તો બધે બને જ છે, એવું નથી કામ નથી ચાલુ. ચોમાસું આવે છતાંય રોડ બને જ છે, પણ અમારે લાઈનમાં બે ચાર લાઈનો જે બાકી રહી ગઈ છે, તો મારી માગણી એવી છે કે આ રસ્તા બને, નકે પાણીના ટાંકામાં જે પાણી જાય છે તિરુપતિના માહી, એ નહીં જાય. અમે બધે બહેનો મળીને અને ટાંકાની સામે ઊભા રહી જઈશું અને આ પાણી છોડવામાં નહીં આવે. અમે ભલે પાંચ દિવસ પાણી વગર રહી શકશું, પણ નગરપાલિકાને આ વાતથી પાણી જવા નહીં મળે. તો મારી નગરપાલિકાને એક માગણી છે કે અમારા રસ્તા બનાવી આપે જલ્દી જલ્દી.
સેજલબેન જોશી, હું તિરુપતિ ટાઉનશીપમાં રહું છું. અમે છેલ્લા અઢાર વર્ષથી આ સોસાયટીમાં રહીએ છીએ. ત્યારે જ્યારે અમે રહેવા આવ્યા ત્યારે અમે અમારા ખર્ચેથી અહીંયા રોડ બનેલા હતા, પરંતુ નગરપાલિકાનું જ્યારથી અમને આ સોસાયટી સોંપી ત્યારથી અમારા રોડ રસ્તા બગડી ગયા છે અને હવે ચોમાસું આવી રહ્યું છે, બરાબર? ચોમાસા દરમિયાન રોડની એટલી ખરાબ હાલત થશે કે એ વખતે નહીં તો કોઈ વાહનવાળા અહીંયા આવી શકે. અમારા બાળકો પ્લસ અત્યારે એક શિક્ષિત વર્ગ છે અહીંયા, અમે બધા જ લગભગ અમે સો ટકા એવા છે કે જે શિક્ષિત વર્ગ છે. આજે અમે શાળાઓમાં બાળકોને એમ કહીએ છીએ કે ભાઈ સફાઈ રાખો, આ કરો, પણ અમારે જ ઘર આગળ ગંદકી હોય તો અમે કેવી રીતે લોકોને પાઠ ભણાવી શકીશું? કાલ ઉઠીને અમારા છોકરાઓ બીમાર પડશે, આ બધી જ વસ્તુ અત્યારે રોગચાળો ફેલાશે, કોઈ આવશે, પડશે, વાગશે, તો શું નગરપાલિકા અમને આ બધી વસ્તુનું ચૂકતું આપશે? ત્યારે એમ કહેશે કે ભાઈ લો તમારા વેરામાંથી અમે તમારી સહાય કરીએ, ત્યારે કોઈ અમારી સામું જોવા નથી આવવાનું, બરાબર? તો નગરપાલિકાને અમે જો અમારી ફરજ પૂરી કરીએ છીએ તો તમારી પણ ફરજ છે કે અમને પણ જે સુવિધાઓ આપવામાં આવે. નહીં તો કાલ ઉઠીને અમારે બી જે પાઠ ભણાવવાના છે ને શાળાઓની અંદર કે ભાઈ નગરપાલિકાના શું કાર્યો, ત્યારે અમારે બી શરમમાં પડવું પડશે કે અમારા ત્યાં જ કાર્યો નથી થતા નગરપાલિકાના.
તિરુપતિ ટાઈમ્સ ટાઉનશીપના અમે રહેવાસીઓ છીએ. છેલ્લા કેટલાય વર્ષથી તિરુપતિ ટાઉનશીપમાં રહીએ છીએ. તિરુપતિ ટાઉનશીપ જ્યારે બની એટલે અમારા પોતાના ખર્ચે રોડ અને ગટર બનાવેલી હતી. ત્યારબાદ નગરપાલિકાની ગટર લાઈન આવી અને એમને અમારા બધા રોડ તોડી નાખ્યા. તોડી નાખ્યા એ વખતે પણ એમને આશ્વાસન આપેલું કે અમે તમારા રોડ બનાવી આપીશું. અમારા કોમન પ્લોટની અંદર નગરપાલિકા દ્વારા એક પાણીનું ટોકું બનાવેલું છે. એ ટોકું બનાવવા આવ્યા ત્યારે પણ એમને બોયદરી આપી હતી કે અમે તમારા બધા રોડ બનાવી આપીશું. તેમ છતાં આજ સુધી અમારી લાઇનના કોઈ રોડ બનેલા છે નહીં. જ્યારે અમે રજૂઆત કરીએ એટલે વાયા વાયા એવું સોંપડા મળે કે તમારી લાઇનમાં વોટરો ઓછા છે, એટલે જો વોટરો હોય તો જ આ કરવાનું. ભાજપનું સૂત્ર છે કે સબકા સાથ સબકા વિકાસ, તો આ તો શું થયું? અમારો સાથ લેવાનો પણ વિકાસ ખાલી વોટરોનો જ કરવાનો. તો આ સાથે અમે રજૂઆત કરીએ છીએ કે નગરપાલિકા અમારી આ ફરિયાદ સાંભળે અને અમારી સી લાઇનની અંદર જે રોડનું કામ બાકી છે એ કરે. હું મહેન્દ્રભાઈ ચૌધરી, ડીસા.
અ, અ, હું પંડ્યા નૈમેશ કુમાર અ, સૂર્યકાંત. અ, અમે અહીંયા ડીસા અ, તિરુપતિ ટાઉનશીપના રહેવાસી છીએ અને અઢાર વર્ષથી અમે નગરપાલિકાનો વેરો અમે ભરી રહ્યા છીએ, છતાંય અમને રોડ અને રસ્તાઓની સુવિધાઓ અમને આજ દિન સુધી અમને મળેલ છે નહીં. તો આ સુવિધાઓ અમે અ, માટે અમે કલેક્ટર અને અ, પ્રાંત સાહેબ, નગરપાલિકામાં આ બધી જગ્યાએ અમે અ, રજૂઆત અમે અમારી રીતે કરેલી છે અને તો અમને એ લોકોએ અમને બાંયધરી અમને આપેલી છે કે અમે અ, આ, અ, તમારી સુવિધાઓ અમે ત- તમને આપીશું, પણ છતાં પણ અ, આજ દિન સુધી અમારા ત્યાં રસ્તા કે રોડ બનાવવા માટે હજુ સુધી આવ્યા નથી. બીજી જગ્યા પર જે જગ્યા પર અ, જે લોકોએ અ, રજૂઆત કરી છે, અ, કરી પણ નથી, તો છતાંય પણ એ લોકોને વાલા દવાલાની નીતિ અપનાવીને એમને અ, રસ્તાઓ બનાવી આપવામાં આવ્યા છે. તો શું આ આ રીતે યોગ્ય છે? તો નગરપાલિકાએ આ વસ્તુને ધ્યાનમાં લઈને અમને રોડ અને રસ્તાની સુવિધાઓ આપવા વિનંતી છે.
ડીસા શહેરમાં આવેલી તિરુપતિ સોસાયટી છેલ્લા અઢાર વર્ષથી જીવન જરૂરિયાત સુવિધાઓથી વંચિત છે. રસ્તા અને પાણીની સમસ્યાને લઈ વારંવાર સ્થાનિકો લોકો પરેશાન થઈ રહ્યા છે. આ બાબતે નગરપાલિકામાં સ્થાનિક લોકોએ ડીસા નગરપાલિકાના ઉપપ્રમુખ શૈલેષ રાયગોરને રજૂઆત કરી હતી, જેને પગલે અત્યારે તો નગરપાલિકાના ઉપપ્રમુખ શૈલેષ રાયગોરે આ વિસ્તારમાં છ મહિના બાદ રસ્તો બનશે તેવી બાંહેધારી આપી છે. પરંતુ છેલ્લા અઢાર વર્ષથી આ વિસ્તારના લોકો સરકારી ઓફિસોમાં રસ્તો અને પાણીની વ્યવસ્થા માટે અનેકવાર રજૂઆતો કરી છે, પરંતુ હજુ સુધી આ વિસ્તારમાં રસ્તો ન બનતા લોકો નગરપાલિકા પ્રત્યે રોષ જોવા મળ્યો હતો. ત્યારે હવે જોવાનું રહ્યું કે છ મહિના બાદ આ વિસ્તારના લોકોને રસ્તો અને પાણીની વ્યવસ્થા પૂરી થાય છે કે પછી અઢાર વર્ષની સમસ્યા યથાવત રહેશે.
આજરોજ ડીસા શહેરના વોર્ડ નંબર બેમાં તિરુપતિના જે રહીશો હતા એમને માગણી હતી રોડ, પરંતુ અત્યારે એક રોડ ત્યાં ચાલુ છે અને વર્તમાન બોર્ડમાં પણ એમની બે ગલીઓ લઈ લીધી છે, પરંતુ એમની એક બે ગલીઓ નાની હતી, એનો ઇસ્યુ હતો. એ એમને અગાઉની જે પણ ગ્રાન્ટ આવશે એના અંદર એમને જે માગણી હતી એ રોડ લઈ લઈશું. અને પાણી તો ત્યાં સમ બનાવેલો છે, પરંતુ જોઈન્ટ બાકી છે. વહેલામાં વહેલું જોઈન્ટ તે આપી અને એ પ્રશ્ન જલ્દી સોલ્વ કરી દઈશું. એ લોકો માને અને અહીંયાથી મેં એમને પ્રશ્નો સોલ્વ કરી કાઢ્યા છે.